હેલો દોસ્તો, આપણે આજે તુલસી મામા માંજર થઈ ગયા છે તો તોડવાના. આ તુલસીમાં હુકાઈ ગયા, આમાં થઈ ગયા. આ છે બિલ્લે, આમાં મોગરો હતો, મોગરો પણ સુકાઈ ગયો. એક થોડો કોળો છે, જો પાછો કોળી જાય તો ભલે. આ કાંક સો પીસનું ઝાડ છે, એમાં જોવો વડવાઈ વડવાઈ થઈ છે, આમાં વડલા જેવું છે ને. પછી આમાંય વેલ હતી, આ વેલ સુકાઈ ગઈ છે. એમાં તુલસીમાં રોપા થઈ ગયા છે. ને આ તુલસીમાં સુકાઈ ગયા. અને આ છે જાસૂદ, એમાં અત્યારે ફૂલ નથી આવતા. અને એક આ ઝાડવું છે કંઈક સો પીસનું હતું, નામ તો મને નથી આવડતું. એ ફૂકાઈ ગયા પાંદડા. હમણાં સુરત ગઈ હતી ને વીસ દિવસ થા, એટલે હરખું પાણી પવાય નહીં, હરખું સાફ થાય નહીં. નકર હું હોય તો સાફ કરું રોજ. જો ગેલેરીની હાલત જુઓ તમે. હા, ખાલી પાણી પાઈ દે થોડું થોડું ઝાડવાને, બીજું સાફ તો નથી કર્યું હોય. એટલે આજનો વારો છે, બધે તુલસીના માંજા તોડી નાખવી અને સુકાઈ ગયેલા પાંદડા બધા કાઢી નાખી અને ગેલેરી સાફ કરી નાખવી. અને આ ક્રિશિવ છે, ક્રિશિવ છે એ જોવો, એ આ સ્લાઇડરમાં જો કચરો ભરાઈ ગયો છે, આ બધું ઉડે અહીંથી, બારી બંધ હોય એટલે એ સાફ કરવાની છે. તું કરી નાખાય? હે, તું કરી નાખાય? સાફ કરી નાખે ને તો? હે, એ ક્રિશિવ, હું કરશો? હા, કહીશો હું હું કરે છો? સાફ કરી દેશ મને? હે, સાફ કરશો? કેમ સાફ કરે? હે, કેમ સાફ કરે?